મેલડી અણમોલ મારા હાથ મારી મેલડીનો હાથ છે. ઓ મારા જીવતરનો યાદ એ રાખજે લાજુ રે લાજ તને સમવારે.
નમસ્કાર મિત્રો, જય સિયારામ, બાપા સીતારામ. મિત્રો, આજે અમે આવી પહોંચ્યા છીએ મેલડીમાના સાનિધ્યમાં, ભાવનગર શહેરમાં કાળિયાબીડમાં. તો મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે આજે માતાજીનો નવરંગો માંડવો છે અને સરસ રીતે મિત્રો લાઇટ ડેકોરેશન કરેલું છે અને લાખો શ્રદ્ધાળુઓ અત્યારે માના સાનિધ્યમાં દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે અને સાથે માતાજીનો નવરંગો માંડવો છે એટલે ખૂબ જ ખૂબ જ શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા છે. તો સૌથી પહેલાં તમને અત્યારે માતાજીના દર્શન કરાવીએ. તો તમે સૌ પ્રથમ ભગવાન મહાદેવના દર્શન કરાવીએ અને ત્યાર પછી સીધા જ તે માના દર્શન કરાવીએ. તો હવે મેલડી માના દર્શન કરાવવા જઈ રહ્યા છીએ. કાળિયાબીડમાં મિત્રો માતાજી સાક્ષાત બિરાજમાન છે. કાળિયાબીડમાં વિશાળ જગ્યામાં આ એ મેલડી માનું મંદિર આવેલું છે. અત્યારે તમે જોઈ શકો છો સરસ મજાનું ડેકોરેશન કરેલું છે અને લાખો શ્રદ્ધાળુઓ અત્યારે માના સાનિધ્યમાં દર્શન કરવા ઉમટી પડ્યા છે. તમે દર્શન કરી શકો છો. અત્યારે તમને દર્શન કરાવી રહ્યા છીએ મેલડી માના, તો તમે દર્શન કરી શકો છો. અને હવે ધીરે ધીરે આગળ વધ્યું અને આ એ પણ માના દર્શન કરાવી રહ્યા છીએ. નવદુર્ગા માના પણ બાજુમાં દર્શન કરાવ્યા તમને. તો મારી સાથે ભાવેશભાઈ છે ખૂટવડાવાળા અને તમે જોઈ શકો છો તે પ્રમાણે સરસ મજાનું ચારે બાજુ અતિ સુંદર વાતાવરણ જોવા મળી રહ્યું છે. સરસ મજાનું ડેકોરેશન કરેલું છે. હવે મહાકાળી માના તમને દર્શન કરાવી રહ્યા છીએ. તો મહાકાળી માના પણ તમે દર્શન કરી શકો છો. મેલડી માના પણ બાજુમાં હશે તો એના પણ તમને દર્શન કરાવ્યા મેન મંદિરના. અને બાજુમાં અલગ અલગ બે માતાજીના પણ તમને મહાકાળી મા અને નવદુર્ગા માના પણ દર્શન કરાવ્યા, મેલડી માના પણ દર્શન કરાવ્યા. તો તમે જોઈ શકો છો મિત્રો, ઉપર પણ સરસ મજાનું ડેકોરેશન કરેલું છે અને બીજી વાત એ કે મિત્રો, તમે કોઈ પણ સાચા દિલથી માનતા રાખો તો તમારી માનતા આ એ પૂર્ણ થતી હોય છે. તમારી મનોકામના કહીને પૂર્ણ થતી હોય છે. હરેક મનોકામના આ એ માતાજી તમામ ભક્તોની પૂરી કરે છે અને તમારો ભાવ હાસો હોવો જોઈએ. તો મિત્રો, હવે સીધા જ તે માતાજીના માંડવામાં જઈએ અને માંડવો નિહાળીએ. હાલો.
સરકાર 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 સરકાર, I m meldi vala siye માતા મેલડીના દીવાના. માતાજી પધારો મામા. અમારે જુબેલીથી મામા મંડળ અહીં પધાર્યું છે. જુબેલી વાળા મામાની પધાર્યા છે. જોરદાર તાળીઓથી વધાવો અમારે. મેલડી અણમોલ મારા હાથ મારી મેલડીનો હાથ છે. ઓહો મારા જીવતરનો યાદાર છે. આમેર એ જીવતરો લાજુ આપે મેલડી. એ સાહેબ મેલડીની હાજરી છે. સાંભળ વિપુલ, આવડો મોટો માણસનો મલાવડો છે ને મેં પેલાય કીધું ને વળી એકવાર કહી દઉં, 2 મિનિટ વળી. 100 રૂપિયામાં મેલડીના નામથી રાવણ દેવનું શીખ કરાવણી કરાવો. રામ ભરોસે 200 રૂપિયો. જગા દાદા અમારો ડોડિયા પરિવાર 500 રૂપિયો મારી કાળિયાના બીડવાળી મેલડીને વધાવો. ધન્યવાદ. જીવતરનો આધાર છે. આમેર સતનો દીવો મેલડીનો પીડમાં બાળે. એ રાખજે લાજુ રે લાજ તને સંભાળે. એ સતનો દીવો મેલડીનો પીડમાં બાળે. એ રાખજે લાજુ રે લાજ તને સંભાળે. મેલડી તું જાતી હોય જેના ડાળે, એ સુખ સલકાતું હોય એના માયા ગણેવા, એના માયા ગણેવા, એના માયા ગણેવા. બહાર લખજે. આય મેલડી સરકાર, આય મેલડી સરકાર. આય આય ઊભા છો આડે મેં લઈ જાવ. લીલીના ગેલમાં મોજ રાતમાં ઝીણા મોર, ઝીણા મોર, ઝીણા મોર બોલે મારી મેલડી ના રાગમાં. એ મારી ઉગમણા રથ આવ્યા રે રમણા રમજો રે.
તો મિત્રો, વિડીયો તમને ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, કોમેન્ટમાં તમારો પ્રતિભાવ જણાવજો અને ફરી મળીશું હવે નવા વિડીયોમાં. ત્યાં સુધી જય સિયારામ, બાપા સીતારામ અને જય કાળિયાબીડવાળા મેલડીમાં.